અરે ભાઈ, ઊભું રાખ તારી ગાડી. આ બધા કે કમાના ગોમ જબરજસ્ત છે ને, એ પૈસાનો તારા માગે છે, માગે 10-20 માગે ને તને 500-500 રૂપિયા છે. મારા કમાના ગોમ આવી ગયું નવું અસલ ઉપાડવું. મારા આ તો જબરજસ્ત મજા આવશે. ઘેર ઘેર ફર્યો અને ઘેર પાછો ટાઈમ થાય એટલે ભાઈ તું ગાડી લઈને લેવા આવી તો છે. હું કીધું મને અને મારું નામ પેલા હીરોબા રાખ્યું છે, હીરોબા. એકા કોકદાર ભેગા થો અને કોના હાથ ભેગા થયા કે પાછા તમારે ગાડી લઈને તો આવી જ જવાનું. આનો ટાઈમ ના રોજ સમય આપણો. હું કીધું ભૂલતા નહીં નક્કી. હવે ગાડી હું ઉતરું, આ સમોણામાં છેલ્લો જ પગ મેલું હું હવે. અલે એક બાજુ તો વરસાદ લોહી પીવે છે અને એક બાજુ વાદળો આવી ગયો. હેડવું તો પડશે જ કે હવે. રાગા રાગા આગળ કેટલા ઘર દેખાય. હો હો, જોતો ખરો, લાઈન છે ઘરોની લાઈન.
મારી માની શોખા ના આ જો કે ઘણી વાર તડકો ને ઘણી વાર અંધારી. આ આઈ ગયા સીધા ફોટા ચાલુ થાય, બા બંધ થઈ જાય. આ જો કે આ કલ્લો પોટલી ચારે લઈને નહીં આવ્યો ના, આ ચાલુ થઈ ગયા સીધા. હા, અને એક તો આ જો કે એક તો ચોમાસામાં કપાવા આયા તે કપાવામાં તતઈ કેરીઓ આવી, મેં બધું કોવરાઈ ગયો ને હજુ સુધી શાલ મિલતા નહીં. હા, અને અત્યારે તો આ નવ માતાજીઓના દાડા દાડા ચાલુ થયા નોરતોના, તો એ આ જો કે રાતે સૂર્યો સૂર્યો છોકરો બચારો ગરબા રમતા હોય તો એ ગરબા રમવા નહીં દેતા ને આ આવી ગયા. ના ના, વાહે હું ધાર્યું કોઈ ખબર નહીં પડતી. મને લાગે હે દિવાળી લુકડો લાવવા એ પૈસા નહીં રે. હા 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 હા, મને ચાર બાર મેળવા દે વાળા. આ ઘેર આ કોક તો આખું પાછું કોક કરવું પડે કે ના ના, એ તો યોનું કામ કરે ને આપણે આપણું કામ કરીએ. હા, આ યાત્રા બે લાઈન મિલે તે સારું થયું. કોનું નક્કી
રિક્ષાથી ઉતર્યો એવો સીધો મને તો એક બે ત્રણ ચાર ધાબો દેખાય છે અને એક સાપરું દેખાય છે. પણ આ જબરજસ્ત કેવું ઠંડુ ઠંડુ કર્યો. મારે તો VIP VIP bhikhari કહેવામાં. VIP તો એટીસથી જીવા, એટીસથી ફરે અને એટીસથી માંડ માજુ માગી લે. એ પેલું ગીત નહીં કે ઓ કલિયો ચિયા ગામ જોતો, ઓ કલિયો ચિયા ગામ જોતો, કોના કોના રાજમાં હો કોએ બોલ્યો, દરબારના રાજમાં હો કોએ બોલ્યો.
એ ચોહી ટપકી પડે બે અત્યારના પોરમાં.
તને આવડો મોટો ભિખારી દેખાતો નહીં?
ભિખારી છે ભિખારી. ઓય, અમે પોતે ભિખારી જવાન, તું ચોહી આવી ગયો અત્યારમાં.
આ અસલ VIP ભિખારી છે, તને દેખાતો નહીં હજી કહું.
એ ભિખારી છે એ નહીં, બીજો ઘર નહીં દેખાતા તને? મારું જ ઘર દેખવાનું.
પણ મુરત તારાજી થયું છે, બહુ ગરમી કરે ને અને સોના મનો ઘરમાં પડ્યું હોય હાલવાની વાત કર.
હું આલું? હું પોતે તારા જેવો ને હું આલું?
તે લઈ ના કદાચ.
કપા વાયા તા, કપા અમે તઈ તતઈ કેરીઓ આવી હતી, એ કોવરાઈ ગઈ ને તું ચોહી હતા ટપકી પડ્યો.
પણ તારા કપા વાત ત્રણ કેરો આવ્યો કે બે કેરો, એમાં કોઈ મારા ભિખારીને તો કશું કોઈ લેવા દેવા નહીં.
એ ભિખારી છે, મજૂર જો કે તડકાના હવા મજૂર જો કે ભોન થાય તો મોને.
અલ્યા, આ ખરા તડકા હેદી હેદી ના તે એ મજૂરી તને નહીં દેખાતી?
હાર એવું હોય તો બે દાડા મારી કોમર હોય તો હું તને આલે હેડ પૈસા હેડ.
હા, આ ભિખારી VIP ભિખારી કોઈ કોમા ર ખરો વગન.
લઈ જાઓ મને અંગાથી તારા લઈ જાઓ.
હા, અલ્યા, મારો અહીંયા ચીંબા જ દારો બોલાયો.
હે ના ના બોલી રહ્યો તાન તું ઓય.
સોનો મનો પડી હોય હાલવાન કે હજી મારે આખું ગામ ફરવાનું છે.
હા હા લે આ 50 રૂપિયા, 49 રૂપિયા મારા પાછા લઈ દે, રૂપિયા કાપી દે અમે.
એટલે 50 રૂપિયા તો મારા ચાય નહીં આવતી, કોઈ ખબર પડે છે?
તને ખબર હતા મજૂરી જેટલી પોકા તને નહીં ખબર પડતી?
સોનો મનો મને 500 ની નોટ આલવાની કર.
500 500 કશું ના મળે. લે આ 2 રૂપિયા કાપી દે, લે 48 રૂપિયા આલી દે અમે.
હજી મારો વર્ષ આ તો મારા કદે ગયેલો છે કે હું હાવખાઈ ભિખારી થઈ ગયો છે.
હે હેડવાન કરજે ભાઈ, હેડવાન કર હેડ.
હું હેડવાન કર, સોના મનો 500 લટ લાય નકર
એક પાયલી નહીં મળે, એક પાયલી નહીં મળે, જા જા.
સોના મના પૈસા લાય નકર પેલા યાથરા લાઈન ભેગા તો કર્યા છે ને.
એ અથડો દે કે તારા કરી લાઈન મેં લ્યો. હા
અને ઈમાં નાસીને હરગાઈને હેડ્યા ગયો.
ઓમ સોનું મોનું હેડવાન કર, સોનું મોનું હેડ.
અરે તું સોના મના 500 ની નોટ લાગી હેડ.
એ મને ધક્કો મારે કે ભાઈ તું હેડ કર કે ચાર આલી દી હમણાં હાલ જ.
તો હું કને બીવરાવે, ભિખારી બીવરાવા?
ઓહો ઓહો તું મારા ઘેર આવી.
હું કહેતો તો કે જો તમારા પાસે પૈસા છે કે નહીં, સોના મના 500 ની નોટ આલી દો કે હું કા મારું મગજ ખરાબ કરો હે?
હા હા એ તારા ભાની હાહુ જીવા હે ને તું હજી હેડવાન કર ને કે લોબો થઈ ગઈ હમણાં હાલ જ.
અલ્યા અલ્યા, મને હજી કેટલું સમજાય સમજાય કરું, તું સોનો મનો પૈસા લેવાની વાત કર હેડ.
એ પૈસા પૈસા લાવજે આડી. આ કઈનો મારો બેટો કઈનો કેવું નહીં કે હેડવાન કર, હેડવાન કર, આમ નકા આલી રહ્યા તે વિચાર નહીં કરું.
તે તું VIP ધોકા બતાડે કાકો પીવાઈ જા VIP ભિખારી.
એટલે તો મારા ઘરમાં આવી મને બીવડાય મારા ગામમાં આવી.
અલ્યા, તું હજી જણી જણી વાતોમાં સમજતો નહીં, તું સોનો મનો 500 ની નોટ આલવાની વાત કર.
એટલે પહોંચો લેવા કઈનો કેવું નહીં ખબર. આયા ચોકથી હવાના પોરમાં હોય એક તો બરા જરા ચોકથી આયા હોય ને આ ટપકી પડ્યા 500 ની નોટો લેવા ઓય અમે હોની ભરતા નહીં ને 500 ની નોટો લેવા નીકળી પડ્યા હનવાના. મારા બેટા એને હું ધાર્યું હમણાં હા ખો તાર હું એક આઈડિયા વાપરું હું. હા હા મારવાનું તો મારી બેઠો હું પણ એનો દાડામાં એક એક ઘેરથી 500 500 રૂપિયા ઉઘરાવે તો આખા દાડાને એના જોડે પૈસા કેટલા થતા છે. તો મારો કોઈ કઈ આઈડિયા વાપરવી પડશે. એ ઘેર ઘેર પૈસા ઉઘરાવે પણ હું એને ઉઘરાઈ લઉં તો એમ કરી આઈડિયા તો હું એ એનો ભિખારી નો ભિખારી હું આઈડિયા કરીને આ ચોમાવું તો સારું ઉધાર દિવાળી આવે હમી દિવાળી તો સારી કરવી પડશે કે કપા અમે નહીં તો અમે લૂંટીને દિવાળી કરી નાખું. હા આઈડિયા તો કમ દે.
આ ધમરે લાયો સરો એ જ કોમમાં આવશે. દાદાગીરીથી હેરો, એ દાદાગીરીથી લે ને પૈસા બધા લૂંટા ને હું ના જોડી લૂંટી લઈ લો પૈસા બધાય. હેડો.
તમે જુઓ તો મારા કરતે ભૂંડો, આમાં ભૂંડો ભિખારી ગયો. હું પોતે ભિખારી આવો ચાલ ઉગડે ટાઈટ માઈટ ફરું અને એના ઘેર ગયો 50 હું 500 ની નોટ વાર કરી, એમાં તો 2 3 ધોકો હાલ દીધો. અને પાછું આ બીજું ઘર બદલું, એને એવું ના થાય તો સારી વાત છે. અને દેખાય છે તો રૂપારું ધાબુ, જો તો ખરા રૂપારો બાયણો બાયણો કેવો થથાયો છે. મારા ઓછો પણ લાગે એવું છે કે તો ખમતો હોય એવું લાગે છે. આહા. જોજો જોજો,
કોણ છે?
ઘરમાં શું કરે? બહાર તાપનો માં બહાર તો ફર.
તે ઘરમાં તો બેહેર તો પંખા નેચર.
એ વાયરો ખરા, બહારનો વાયરો નહીં અડતો તમન.
આ બાળકો કેટલી બધી ગરમી પડે છે.
ભાઈ ગરમી પર સોના મના આ VIP ભિખારી આવે તે ભિખારીને કોઈ હલવાનું નહીં તમારે.
તે VIP ભિખારી આયા છે, અમે આલ્યા તમારે 10 રૂપિયા.
એ તો અમે કોઈ દહના કર્યા છીએ.
હું VIP ભિખારી કોઈ અમારા કરીને આવ્યા તમે?
એ દાડો તો સીઝન ચાલે છે, ખબર નહીં પડતી નવરાત્રીની.
તે નવરાત્રીનો સીઝન તો ચાલે.
એટલે આ VIP ભિખારીઓ માટે તો આ નવરાત્રી કોઈ અંબાજીના સંઘના ભંગ બધું એના માટે તો આ બધી ગોઠવણી ચાલે છે.
તે VIP ભિખારી કરે એટલે તમે તે આયા તો ખરા VIP ભિખારી. અમે જે આલે તમારે લઈ લેવું પડે.
તું સોનો મનો બોલ્યા વગર 500 ની નોટ કર, ડોકો કના હમું બતારા તું.
500 નોટ તો તોય હોતી છે. ભિખારી માગવા એટલે 500 નોટ બધા માગતા છે.
એટલે આ ભિખારી ના લગી ચલી હતા જીએસટી લાગે તને ખબર હે? 500 માંથી તો કોઈ જાજુ વધતું જ નહીં મારે.
તે મારા કોઈ નહીં જોવાનું. હું તો તમને આલુ 10 રૂપિયા લઈ હતી હેરાન કરો.
તું દહની વાત કરીને અત્યારે તો દહની ચાય કોઈ હાલતું નહીં. તું જાય છે કદી હોટલમાં ચા પીવા?
વધારે કકડાટ નહીં કરવાનો કીધું પાછું.
તું સોનો મનો 500 ની નોટ હાલવાન કરજે.
લે આ 50 રૂપિયા લઈને જતા રહે છે.
અરે નહીં દવા હેડ, સોનો મનો તું 500 ની નોટ લાવતા હેડ.
એ તો મારા જેવું આમ ઘર પર ટણા ટણ પર થોડો ખમતો તો 500 500 કાઢી આમ કોઈક બાપુ સાપડા પડે તો 500 નોટ કાઢી નાખશે.
એ તો છાપરા વાળા આલે ને છાપરા વાળા આલે. છાપરા વાળાને તો કેવું હોય તમને ખબર હે?
કેવું હોય?
એટલે તમને જ ખબર પડે, મને કોઈ ખબર પડતી નહીં અત્યારે.
એ મારા કોઈ કાકાને કહ્યું તો માથું ચડાવી લઈને નાખી દો ઘેર હટજે ફટફટ.
તું સોનો મનો હાલવાની વાત કર.
જો
હજી તો મારે અડધું ગામ બાકી છે ફરવાનું.
એ તો હું હતો ફટને 500 કાઢી નાખ્યા, બીજો તો જો હાલે તમને.
ઉપર મને ગણી લે દે, 1 2 3 4. અરે 400 ના ચાલે, પકડ ચાલા ચાલા ભાઈ પકડ.
અમે 400 લઈને અમે હેરવાન કરો.
તું સોનો મનો 500 ની પૂરી કર, મુહૂર્ત કર, પાછું બીજા ઘરમાં હું કામ મગજમારી કરે તું?
આ મારા ઓછા આયા VIP ભિખારી કરીને મારા કરી કે ના આયા નેખડા હે માગવાના બધા.
અહીં સોના મનો હાલી દેતો હોય તો જફા કરવી પડે.
અમે તમારી નેખડા વાત કરે હેડો ફટ લઈને.
હા બહુ સોના મનો ઘરમાં જતો હેડે તો મારો મેર પડી ગયો.
આ તો હારું હતું થોડો ઘર બાર ટણા ટણ જેવું હોય મારું, અને થોડા હાથમાં થોડા પૈસા થોડા વ્યાજા ફેરવો તો મહિને મહિને વ્યાજ આવે તો મારી આલવા છે કે હું આવા ને આલવા હું કશું જોઈ તો સતો નહીં હાલ, પણ શું કરે 4 અઠવાડિયે 15 દાડા પાછા થોડું આલવા પછી થોડા ટકા વધારે પડશે તો થોડું વ્યાજ વધારે આવે. આ 500 લઈ ગયો તો કઈ કાઢવા તો પડશે જ કામ.
ઘેર ગયો તે 500 રૂપિયાની મેર પડી ગયો. અને આયતા જો 10 ઘર ભેગો થઈ જાય ને તો 10 પંચો 50 5000 રૂપિયા રોજનો પગાર કહેવાય, રોજનો 5000 રૂપિયા. આવો તો મોટો સાહેબે ના કમાય. અને આ તો તાધી રોડ કહેવાય, તાધી આમાં નથી મૂડી ગલવાની. અને આ તો કોરે કોરો નફો કહેવાય, નફો. હવે સીધે સીધું એક ઘર આવે, પેલું રહ્યું, પેલું પેલું હમું ઘર એક નવો દેખાય. કેવા રૂપાળા પતરા બતરા નાખ્યો છે, જોવો ને ખરા. એ કેમ થઈ પુનાય જોઈ તને, કેમ થઈ પુનાય, કાજે માયા કાજે માયા લખ્યા તારા નામ, ગોઈ તને કેમ કઈ ભૂલાય. એટલે કોઈ માય ઘરમાં શકે નહીં. આ વરસાદના ભાઈ ટાઢા યાદ થઈ ગયા છે કે ઉના યાર?
નથી આયો.
આ ખબર નહીં પડતી ઘેર કોણ આવ્યું હે.
શું છે?
આ VIP ભિખારી આવડો મોટો નહીં દેખાતો?
દેખાય હમણાં મોતિયો ઉતરાય હો ને એટલે, નકર દેખાતું તો હતું, ઘણું એ દેખાતું હતું.
અને મોતિયો તો દેખાતો હતો, પણ ના હોય તો વાસા બે કાચી દેખાય હોય તો
શું કરવા તું દોરી લઈને ફરો?
રૂપાળું દેખાય. અને તારે તમે શું કે મોતિયા કદાચ મોતિયા હના મોતિયા કદાચ દીધા પાછા.
અરે મારો બેટો VIP તો લાગે જ છે હો, દાદી બાદી બનાવી નાખ. બોલો, શું કહેતા હતા?
એ દાદી કો તમારા પૈસા કરી હતી તે નજરમાં જ લાગી જાતી.
શું કહેતા હતા એમ બોલજો પેલા.
સોના મના 500 રૂપિયાની હાલવાની વાત કરો.
આના 500 રૂપિયા
આ VIP ભિખારી દેખાતો નહીં તમને?
દેખાતું છે ને.
તો સોના મના કાઢવાનું અને જોડા કના કાઢીને બતાડો તમે.
ઓમ કરું તાણે જ દેખાય મને.
તમે જન્મ્યા ત્યાંથી જ આવું કરો.
ઓવે. એટલે હું
VIP ભિખારી દેખાતો નહીં, હું માગવા આવ્યો.
અરે માગવા તો તારા જેવા તો બધા હત્તર આવે બુડા.
એ 17 આવે ને 17 માં અરે હરારમાં એવો છે, તને ખબર તો છે ને.
એ બેટા લક્ષ્મી, દોણા લેતા આવજે, ઓર આલજે થોડી વાર લઈને જાય.
એટલે કોઈ હું દોણા લેવા આવ્યો તો સોના મને ચશ્મા નેતા કરી મને 500ની નોટ આલવાની વાત કર.
તાણ હું લેવા આવ્યો? એ 500 વાળી સોની મોની જતી રહે, 500 500 ના મળે.
તું કના બીવડાવો છો આ VIP ભિખારી ના?
VIP ભિખારી હોય કે પીએમપી ભિખારી હોય, અમારે કેટલા ટકા કોઈ મજૂરી કરી મેલી ગયો હોય?
અહીંયા સોના મને હાલવાન કર ને કે મેં જોબેડું લઈ કૂટી નાખ્યો, તારું તારું જોબેર ઉપર છે હવે.
એ બેટા વાટકી લોટ લેતા હેરાન દે
એટલે કોઈ હું લોટનો પૂછ્યો નહીં, હું 500 નો પૂછ્યો.
તાણા. અરે 500 રૂપિયા તો કોઈ શરમ આવે હ?
આ જો પેલા ઘેરથી 500 ની નોટો જો હાલ બીમ લઈને આવ્યો, હવે તમારા નંબર આવ્યો.
એ તો હાલે કોઈ નોકરીઓ વાળા હોય, હું કોઈ નોકરી વાળો તે 500 ની નોટ આલું બુડા?
મારે તો નોકરી કરો કે ના કરો, પણ સોના મોના 500 ની વાતો કરજો, પછી મખોજી મગજ મારી કરો.
નહીં હાલવા, હેડવાન કર, હેડવાન કર જાય.
ક્યાં નહીં હાલવા એટલે
કોઈ મેલી ગયો તો 500 રૂપિયા હોય કાન?
અરે બધા ઘરમાં પડ્યા પેટીમાં કાઢીને આલવાની વાત કરો સોના મના.
એટલે તારા માટે ભેગા કર્યા હી કાન?
અરે મારા ઓલે કરે કે ના કરે, પણ સોના મના ભિખારીને 500 ની નોટ આલવાની વાત કરો.
10 રૂપિયા પડે હાલું.
અરે આ દહની તો કોઈ કંકોડી હાલતો નહીં અત્યારે.
આજે તને દોણા લઈ જા, કોઈ તો લોટ લઈ જા.
મારે દોણાય નહીં જોતા કે મારે લોધાઈ જોતું નહીં. સોનો મનો 500 રૂપિયાની નોટ કાઢીને આલવાની વાત કર.
500 તો નહીં, હેડ ભાઈ હેડ.
તો હું તો હા બેઠો તારા ઘેર, હું ચોય જવાનો નહીં.
એ બેહવાની વાત ના કરે, ઉભો થા.
500 ની નોટ આલ, નક્કા આવી મોટી ઈટ જોઈ છે.
અરે આ ઈટ કોને ઓમ મારો દિવસ જબર દાદાગીરી કરે, ઓમ મારી મારીને પૈસા લેવાના.
આ તો VIP ભિખારી દાદાગીરી ના કરે ને.
હાર હાર ઈટ મેલ, 100 રૂપિયા આલુ
VIP ભિખારી 100 રૂપિયાની વાત છોડ, 500 રૂપિયાની નોટ લાવી પેલી હેઠ.
તાણ. અલે સમજીને લઈ લે ભાઈ, આલુ તે પ્રેમથી લઈ લે, ને કે આપણે હપ્પુ તો જવું પડશે.
ના, એ તો ખાલી ખાલી તો ના જવું, કોઈ ખબર પડે તો VIP ભિખારી છે, અસલ મૂછો વાળો.
મારો બેટો મો વગીયો જહાને, પણ મારે કોઈ બુદ્ધિ તો વાપરવી તો પડશે. 500 તો હાલવા, પણ એમને નહીં હાલવા.
એ જલ્દી કરજે, વરસાદ પડે છે ઉતાગર.
500 સિવાય રૂપિયો ઓછો નહીં લે.
એક 25 પૈસા ઓછા નહીં, કોઈ ખબર પડે. 500 નું બિલ એટલે 500 નું.
500 નું બિલ તો આલું, પણ બધો ભિખારી આવે, કેવો ગોણો ગાય, કેવો નાટક કર કર હેડ તને મુએ તને 500 રૂપિયા દે.
આ કોઈ કોઈ ગોણા ખાવા નહીં આવ્યો તો VIP ભિખારી કોઈ ગોણા બોણા નહીં લે.
હેડવાન કર તાર સોનું મોનું હેડવાન કર.
અરે તો અરે હા બેઠો તારાથી જે થાય.
એ આમ જવાન કર કે ને.
અરે લાજે લે તો લાજે તો સોનો મનો 500 ની નોટ વાત કર.
અરે પણ આ તું હેડવાન કર કે ને,
અરે હજી તો આ મોનતો નહીં, આટલું બધું થયું તો મારે નાચવું નહીં.
પણ થોડું નાચી લે, 500 રૂપિયા દઉં,
તું કબાઉ મગજ મારી કયા કામ 500 નોટ આલજે, નકા તો એક તો બધું ફોઈ ના જાવ 500 કાટ.
થોડું નાચી લે પેલા. લેજે લેજે,
ભાઈ સોનો મનો નહીં, પછી પૈસા ઓછા ના તો
બોલે કર લે, લઈને હેડવાન કર.
એ બરોબર પૈસા ઓછા
નહીં ઓછા.
ઓછા 200 રૂપિયા, 200 રૂપિયા, બીજા 200 લાય. નકા ચોઈસા ભોજા મીટ મેલો સુતી.
ઓય મજૂરી કરીને મેલવા આવ્યો તો તે આવી દાદાગીરીથી લેવા આવે. લે પકડ હેડ
અરે મજૂરી તો તારા બાપાના બાપા બધા મજૂરી જ કરે.
હેડ, અમે હેડવાન કરવું છે.
હજી દાદાગીરી ના કરે પૈસા.
હવે મારા ઘરમાં હું વાપરું 100 રૂપિયા લે.
અરે તારા વાપરો વાપરજે, નકા જજે ઘર પર જઈને બેહી રહેજે, ભૂસો ભૂંગજે.
આ તો એટલો હતો એટલા દાદાગીરી કરી છે.
હા આઈ ગયા. હા હા હા, કેટલી ભીખ બતાડી તાણા તો 500 રૂપિયા 1000 રૂપિયા સીધા થઈ ગયા.
હમણાં મારો ભાઈ આવે એટલા આવજો, ખબર પડે. મારો ઓછો મોર મોર 100 રૂપિયા સાથે ઈટ લીધી, મારા નેનડિયાએ ઈટ લીધી, ઈટ લઈને બીવડાઈને લઈ ગયો. હવે મારા ઘરમાં 100 રૂપિયા તો તમ ચલાબા. આ બે દાડા ગયો તો મજૂરી તારા 600 રૂપિયા હતા, 300 300 રૂપિયા દાડાના, અને આમાં 100 રૂપિયા વધ્યા. આવા VIP પાસે કે VIP મારા ઓછા ના લ્યો તો ઈટ મેલી પાડે, બોડું ફોડી નાખે તો મારું. હું તો હાવખે બેસી જાઉં.
હવે પોતના 100 વાગે હે હોતનાના. હવે મારો બેટો એનો ભિખારી આ રસ્તા આવવાનો, એટલે અમે વાયકા ચોકી કરીને જ બેસી જઉં તો આ બધે આવતા ને આવતા હોરીસ લેવો હોય સીધો વખત તૈયાર થઈ જાઉં.
હંતાવાની જગ્યા પેલી હોમી દેખાય. હંતાઈ જવા દે ભાઈ, અરે રસ્તા આવશે. મારો બેટો હે ને આમાં દેખા, એ દેખો ને ઓ. હા હા, આબા દે, આમાં આબા દે, આમાં દેખાય હોમો. હા, હોરીસ લેવો હો ને, ઘણા દાડાનું હમણાં કમાવાનો ટાઈમ નહીં મળે તો કમાઈ લેવો કા આજે. બેરિયામાં બેરિયામાં પોવાઈ ગયા સીધા. હા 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 હા
મારો બેટો ગોમે પતી ગયું ઉઘરાણીમાં અને ટાઈમે થઈ ગયો, પોથી 6 વાગી ગયા. હવે ના હોય તો રાગ રાગ એ રમતા રમતા આજ તો ફોન જબરજસ્ત નફો થઈ ગયો. બુરી બુરી તો આમાં ઢાલવાની નહીં અને પૈસા તો દવો થપ્પે થપ્પા. હા હા, પતાની નહોતો કોની નહોતો, રૂપિયા 10,000 રૂપિયા હાથમાં આવી ગયા છે. અરે 2 લાખ.
હા, તપ્યા
હજી તો ગાડી વાળો દેખાતો નહીં અને હેતી હેતી તોતિયા જેવા દુખે. હા, ઘેર નહીં હોય તો માલિશ કરે, બધું કરે, પણ શાંતિથી ઊંઘોય.
પેલા થપ્પા પૈસા ભેગા કરી આવ્યો તું,
આ ચોથી તપકી પડ્યો પાછો હોય.
તને ખબર નહીં પડતી હું તારાથી જેલી વિકેટ હું.
તું મારાથી ચલો, તને ખબર નહીં હજી મારી.
હું ખબર? પૈસા કાઢ, પૈસા કાઢ, ન કર ઉડાડી મેલતા વાર નહીં કરું.
એ પણ શરીર તો કરે બતારા, તને ખબર નહીં મારા આખા ગામમાં બધાને ભમાઈ દીધા અને સોનો મનો જતો નગા તને ભમાઈ દીધો.
તને તને એ આ મુકે આ સોરી કોઈ હકી નહીં થાય તને કહી દેવ તો પૈસા આપી દે, પૈસા આપી દે મને બધા.
કોઈ તું કોઈ પગ ટોટિયા તોડવા જતો તું?
પગ તો તો હવારે નતો આવી ગયો તો મગજ મારી કરો મારો.
તું સોનો મનો જતો નકા હા ચુકલું ભમાઈ દીયો હોય.
તો ભમાતા વાર નહીં કરું હું એ કહી દઉં. તું સોનું મને ઊભો થઈ
અલ્યા આયો મારો ઓછો મોનતો નહીં ને હું ભમાઈ ગયો હોય.
તું ભાઈ હાલવાન કર, પૈસા હાલવાન કર, હાલ.
પણ દાદાજી કના કના ટોટિયા મી તોરે તું પૈસા હનો.
એ એ હાલવાન કર, પૈસા હાલવાન કર, હાલવાન કર જલ્દી, હાલ હાલ પૈસા.
અરે હે સોનો મનો, હા તું સોનો મનો જતો નકા તારી શરીર તના પેટમાં ખુશી ગાલીને જતો રે.
ના ના ના, પૈસા પૈસા હાલ.
અને તું આ તું પાછું આ કઈનું આ શીખ્યો હતો આઈએ?
હું આરસ કામ કરું મારું ડોન, હું ડોન બંના ડોન.
એ તારા ઘરનો દોન તું, તારા ઘરનો મારા ઘરનો નહીં. અને કોદર આવી દાદાગીરી કરતો નહીં કોઈને બી મનો જતો તું મને હજી ઓળખતો નહીં.
એ હું હવે તું
હું 52 ગામનો તને VIP bhikhari હું, તને ખબર નહીં પડતી 52 ગામનો.
એ 52 ગોમનો, હું એ મારા ગોમનો માથાનો ફરેલો પહેરાવતા વાર નહીં કરું.
એ તું મને લાફો મેલે, મને લાફો ના મેલે. હું એ હાલ તો વિચાર નહીં કરું, હો રાખજે.
અહીંયા હજી હું કહું માની જા કે યાર યાર હું કામ મગજમારી કરે?
ના, તું મને પૈસા લીધે બીજી વાત નહીં કર.
તું એ સિવાય નહીં માને.
તું મોની જા, આપણા હારામાં હારા નકા ખરામાં ખરામાં છીએ.
અહીંયા તું તો હારાની વાતો કરે, હું તો ભૂંદામાંથી ભૂંદો હું.
ઓ ભૂંડો કોને મારા કરી ભૂંડો, મારા કઈ ભૂંડો નહીં તું.
તું સોનો મોનો.
એ એમાં લાફો ના મેલવાનો, મને ઓળખતો નહીં તું, મને લાફો હું ના મેલા.
અહીંયા તું હું પાકા ગોમાં કે તું મને બીવાઈ જાય.
ગોમનો આગેવાનો હું,
હા,
આખા ગોમમાં મને કોઈ ઓળખે નહીં. એ અરે રે એ મેલ દે. આહા બાપા, આ બાબા આયા હોય.
ઓય VIP ના બીવામાં આવ્યો તું.
એ અરે
લે પૈસા લો, લે કા પૈસા નહીં લેવા.
આ મારો બેટો હોય ને મારા માથાના મારે લા દવા.
અરે લે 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 પૈસા, લે પૈસા. તારો શાળા તને જ પૈસા કે નહીં પૈસા? આ જો કે હું આ VIP bhikhari બને કોઈ બીવડામાં આયા તા ખબર નહીં. આ બંકો છે, બંકો છે, બંકો બહાર ફરતા છે, એમ નહીં ફરતા હશે. આ તો VIP bhikhari એમ નહીં ફરાય નહીં, એમની શરીર અને એમના જ બહાર પર. આ તો VIP બંકો કહેવાય. આ વિડીયો VIP ભિખારીનો જબરજસ્ત છે. જો ગમે હોય તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. હું કીધું મિત્રો.